અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં યુવતીના અપહરણના કેસની અંદર કાર્યવાહી. ઓઢવ પોલીસે ફરિયાદના આધારે બે લોકોની અટકાયત કરી અને યુવતીના પરિવારજનોએ જ સાસરિયામાંથી અપહરણ કર્યું હોવાનું સામે આવ્યું છે. તો ઘટના બની છે અમદાવાદની અંદર. ઓઢવ પોલીસે યુવતીના પરિવારના બે સભ્યોની અટકાયત કરી લીધી છે. 4 દિવસ પહેલા યુવતીનું અપહરણ કરવામાં આવ્યું હતું. તો આ અંગે કાર્યવાહી કરવામાં આવતી યુવતીએ કરેલા લગ્ન પરિવારજનોને મંજૂર નહોતા, જેના કારણે યુવતીના પરિવારજનોએ જ અપહરણ કરાવ્યું હતું.
રાધિકાબેન અને મયુરભાઈના ભાઈના વાઈફ દક્ષાબેન બંને બહાર એમના દીકરાને સ્કૂલે મૂકવા જતા હતા. તે દરમિયાન રાધિકાબેનનું એમના સગાવાલા, એટલે રાધિકાબેનના ઘરેથી જે પણ હતા એ બધા લોકો આવી અને અપહરણ કરી ગયા છે. જે બાબતની ફરિયાદ આપણે દાખલ કરી હતી કે આ રાધિકાબેન છે ગઢડા તાલુકાના માંડવધાર ગામના વતની છે અને આ મયુર સાથે એમણે 19/4/2024ના રોજ પ્રેમ લગ્ન કરેલા હતા. બંને એક જ સમાજના છે. ત્યારબાદ 19/5/2024ના રોજ એ ગઢડા તાલુકાના બોટાદની અંદર એએચટી યુનિટ ખાતે હાજર થયેલા અને ત્યારબાદ એ લોકો છેલ્લા 10-15 દિવસથી અમદાવાદ શહેરની અંદર રહેતા હતા. મહિપત કરીને આરોપી છે, એ લોકોને એને ગઈકાલે અમે અટક કરેલ છે, જે અમદાવાદની અંદર જ રહે છે, અને એને પૂછપરછ કરેલ છે અને એમને સીસીટીવી ફૂટેજ બતાવી અને અન્ય આરોપીઓની ઓળખ.